બીજું મિત્રો વાત કરીએ કે કટિંગ કેવી રીતે કરવું એ જ પ્રશ્ન યુટ્યુબ યુટ્યુબમાં થઈ રહ્યો છે ઘણી બધી ચેનલ કે છે કે રિંગ ઉપરથી કટિંગ લગાવો અમુક રિંગ નીચેથી કટિંગ લગાવો તો હકીકતમાં શું છે કટિંગ લેવું તો લેવું ક્યાંથી તો આપણે એના માટે વિડીયો બનાવ્યો છે તો હાલ તમે જોઈ શકો છો જે આ બ્રાન્ચ છે એને રિંગના નીચેથી કટિંગ લીધું છે તો રિંગના નીચેથી કટિંગ લીધા બાદ એક બે ત્રણ ચાર ને પાંચ બ્રાન્ચો આવી છે તો આ બે અંદરલી સાઈડની બ્રાન્ચ આ તમે જોઈ શકો છો આ એક અંદરલી સાઈડની છે એક નીચેથી છે બે ત્રણ ઉપરથી છે તો હાલ અમે આ ઝાડની સ્ટ્રેન્થ મજબૂત થાય એના માટે હાલ આ બધી ડાળીઓ રાખી છે હાલ અમે બે મહિના સુધી આના કશું પણ રીમૂવ કરવાના નથી બે મહિના પછી જે નવો ગ્રોથ શરૂ થશે જ્યાં આનામાંથી બર્ડમાંથી નવો ગ્રોથ આવશે ત્યારે અમે યોગ્ય લાગશે કે આ બ્રાન્ચ રિમૂવ કરવા જેવી છે તો એને કાઢી નાખીશું આમાં પણ બહુ બધી બ્રાન્ચ છે તો આમાંથી પણ જનો વિકાસ સારો હશે નેક્સ્ટ ગ્રોથ માટે જે સારી હશે એને મેં રાખીશું આલામાં મિત્રો બહુ બધી બ્રાન્ચ છે આ પાંચ છ જેવી મિત્રો બ્રાન્ચ છે જોઈ શકો છો બે ચાર છ સાત આઠ જેવી બ્રાન્ચ છે તો મિત્રો આ જો આની અંદરથી પણ નીચેથી ગાંઠથી ઉપરથી કટ કરેલ છે તમે જોઈ શકો છો એના ઉપરથી પણ બ્રાન્ચો આવી છે ગાંઠની જગ્યાથી પણ બ્રાન્ચ આવી છે નીચેથી પણ આવે છે આ થઈ ગયું આપણે ગાંઠના નીચેથી કટિંગ હવે બીજા પ્લાન્ટની વાત કરીએ અને આ પ્લાન્ટની વાત કરીએ તો મિત્રો આમાં રિંગ ઉપરથી કટિંગ લગાવેલ છે તમે જોઈ શકો છો આ રિંગ છે રિંગ ઉપરથી કટિંગ લગાવેલ છે અને એની અંદર આ રીતે પાંચ બ્રાન્ચો છે આમાં અને આમાં પાંચ છ બ્રાન્ચો જેવી છે તો મિત્રો આની અંદર શું થાય છે કે તમે સારી સારી ત્રણ ચાર બ્રાન્ચો આમાં રાખશો ત્રણ ચાર આમાં રાખશો એના કારણે એક જ જગ્યાએથી ચાર બ્રાન્ચો આવશે એટલે કોઈ વાવાઝોડું એવું હોય વાવાઝોડું વંટોળ તેના કારણે આનો ડાળી તૂટવાનો ભય રહી શકે છે અને જે આપણે આગળ પ્લાન્ટ જોઈએ એમાં ઉપરની જે બ્રાન્ચ હોય એના કારણે વાવાઝોડાના કારણે એમાં બ્રાન્ચ તૂટવાનો ભય રહેતો નથી રિંગ ઉપરથી અને રિંગ નીચેથી બંને કટિંગ બતાવી દીધા બંનેમાં સારો ગ્રોથ આવે છે યોગ્ય આમાં કટિંગ લેવું પડશે એમાં તમે યોગ્ય કટિંગ લીધેલું હોય તે ત્રણથી ચાર બ્રાન્ચો એમાં ડાયરેક્ટ આવે છે એમાં કટિંગ કરવાની પણ જરૂર રહેતી નથી આની અંદર મિત્રો વધારે પ્રમાણમાં બ્રાન્ચો આવે છે લાનું કટિંગ લેવું જ પડશે જો આનો બધાનો ગ્રોથ બધાનો ગ્રોથ ભવિષ્યમાં થશે તો તમારે આ સો ટકા છે કે વાવાઝોડા ગમે અને વાવા વાયરાના કારણે આ ડાળ તૂટવાનો શક્યતા સો ટકા છે તો મિત્રો આમાં મેનેજમેન્ટ મેન્ટેનન્સ વધુ લાગશે મજૂરી પણ વધુ થશે અને પીલીએમમાં પણ મજૂરી તો થશે જ પણ એમાં ભય ઓછો રહેશે કારણ કે ઉપરની જે બ્રાન્ચો હોય છે એટલે તૂટવાનો ભય રહેતો નથી મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો ધન્યવાદ